સો હેલો, ગુડ મોર્નિંગ, તમારું બધાનું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલ ઉપર. અને ઘણા બધા લોકોનો એક સવાલ હતો, જે સવાલ મને ઘણો બધો પરેશાન કરેલો. જ્યારે બી કોઈ નવો સબસ્ક્રાઈબર કે જ્યારે કોઈ નવું માણસ આપણા ચેનલ જોવે ત્યારે એક સવાલ પૂછે છે. એ સવાલનો જવાબ આજે આપણે દેવાનો છે ને એ સવાલ 7 કરોડથી મોંઘો છે મારા માટે. તો એનો જવાબ આજે ફાઇનલી હું તમને વિડીયોના થ્રુ દઈ દઉં. અગર મને કોઈક ભવિષ્યમાં પૂછશે તો એને આ વિડીયો આપણે બતાવી દેશું, ઠીક હે? તો સવાલ એમ હતો કે મારા મમ્મી પપ્પા કોણ, મારા મમ્મી પપ્પા ક્યાં છે, શું કરે છે, કોણ છે? તો એની ડિટેલ્સ આજે આપણે પૂરી દેવાના છીએ. તો આપણે શરૂથી શરૂઆત કરશું. તો સાંભળો, 1996ની સાલ હતી અને એક દિવસ આકાશમાં કાળા વાદળા છવાઈ ગયા અને બીજે દિવસે સવારના કોઈ કુકડા ઉઠ્યા જ નહીં, કેમ કે તમારા ભાઈનો જન્મ થવાનો હતો. અને મારો જન્મ થયો એના પછી મારું નામકરણ કરવામાં આવ્યું અને મારા નામમાં હિંમત રાખવામાં આવ્યું, કેમ કે મારા પરિવારને એમ હતું કે આ મોટો થઈને કાંઈક બહાદુરીવાળું કામ કરશે, કાંઈક તો યાર તગડું કામ કરશે, પણ હજુ સુધી તો એ થયું નથી. અને ત્યારે આપણા પરિવારમાં કોણ હતું? મારા પરદાદા, મારા દાદા, મારા દાદી, મારા પપ્પા, મમ્મી અને મારી એક મોટી બહેન મનીષા અને કાકા. ત્યારે કાકાના લગ્ન નહોતા થયા અને શાયદ હું 5-6 વર્ષનો થયો હોઈશ ને ત્યારે મારા કાકાના લગ્ન થયા. અને એમના લગ્ન થવા પછી મારી બે નાની બહેનનો જન્મ થયો. એકનું નામ દીક્ષા અને બીજાનું નામ ભૂમિ. અને આમ અમે હતા ટોટલ ચાર ભાઈ બહેન. પહેલી મનીષા, બીજો હું, ત્રીજી દીક્ષા અને ચોથી ભૂમિ. અને આમ અમારો પરિવાર થોડોક મોટો પણ સુખી પરિવાર હતો. અને અમારા પરદાદાનું નિધન થાય છે કાંઈક શાયદ તો કાકાના લગ્નથી પહેલાં યા તો પછી, મને યાદ નથી, કેમ કે આઈ એમ વેરી સ્મોલ ના, 5-6 વર્ષનો તો ક્યાં આપને ખબર હોય. પણ શાયદ તો મારા કાકાના લગ્નથી પહેલાં કે પછી તો એ થયું હોય. તો પછી આપણા પરદાદા તો ભાઈ આપણા ઘરમાંથી ચાલ્યા ગયા. અને મારી બેન મને રોજે બાળ મંદિર ભણવા તેડી જતી મારો હાથ પકડીને, કેમ કે મારી બેન મારાથી મોટી અને હું એના મમરા બધા ખાઈ જતો, જે વાતથી એને તો દુઃખ નહોતું લાગતું. તો આમ અમારું જીવન નોર્મલ ચાલતું હતું, અમારા બધા દિવસો સારા જ જતા હતા. પણ કહાનીમાં ટ્વિસ્ટ આવે છે જ્યારે હું કંઈક 10 વર્ષનો થયો હોઈશ અરાઉન્ડ, ત્યારે મારા પપ્પાને એક બીમારી લાગુ પડી. બીમારીનું નામ ખબર નહીં શું હતું, પણ બીમારી જે લાગુ પડી એની પાછળ ઘણી બધી હાલાકી અમારી વધી ગઈ. અને એ બીમારીને ઠીક કરવા માટે મારા દાદા, કાકા ઘણી બધી મહેનત કરી, ઘણી બધી હોસ્પિટલો ચેક કરી, ભુજ, અમદાવાદ, રાજકોટ, જુનાગઢ, જેટલી બી જાણતા હતા એ મોટી હોસ્પિટલ બધે ગયા, પણ તેમ છતાં એ બીમારીનો કોઈ ઈલાજ નીકળ્યો નહીં. અને પછી એક દિવસ એવો આવ્યો, હવે આ સીન મેં એને ક્યારે રિવીલ નથી કર્યું કોઈની સામે, આજે પહેલી વાર હું રિવીલ કરું છું. ખબર નથી કરવા જેવું છે કે નહીં, પણ આજે આપણે બધું કહી દેવું. એ સમય હતો, એ દિવસને સવારના કંઈક 9-10 વાગતા હશે અરાઉન્ડ ને ત્યારે આપણા ઘરમાં એક બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી હતી એ સમયમાં. તો આપણે ટીવી જોતા હતા, ઠીક છે. અને પાછળથી કંઈક તો મમ્મીનો અવાજ આવ્યો કે કંઈક આવ્યું, ત્યારે અમારા મા બાજુના ઘરમાં કેમ બધા બેસીને વાતો કરે, તો એમ બેસવા ગયા હતા, વાતો કરતા હશે. તો મને ખાલી મમ્મીએ એટલું કીધું કે જા માને બોલાવી આવ. તો હું જસ્ટ માને બોલાવીને આવ્યો, પછી બધા રોવા લાગી ગયા અને એવું સીન થઈ ગયું.
પછી ડૉક્ટરને બોલાવવામાં આવ્યા. શું થારું આપણે એ સમય મને કાંઈ જ ખબર નથી પડતી, પણ હા, મને એ દ્રશ્ય થોડાક થોડાક યાદ હે. અને ડૉક્ટર આવ્યા, ડૉક્ટરે ચેક કર્યું અને પછી એના ફાઇનલ વર્ડ જે હતા ડૉક્ટરે એ આપી દીધા કે હવે આ દુનિયામાં નથી. અને એ દિવસ હતો અમારા પરિવારનો, મારા જીવનનો, પ્લસ અમારા ઘરના જેટલા બી મેમ્બર હતા બધાના જીવનનો ટર્નિંગ પોઈન્ટ. એ માત્ર ડૉક્ટરના ત્રણ ચાર શબ્દો, ખાલી ત્રણ ચાર શબ્દોએ અમારા જીવનની પથારી ફેરવી નાખી. પણ કહાની હજી ખતમ નથી થઈ, કહાની તો હજી શરૂઆત થઈ છે. અને એ દિવસથી ઘરનો માહોલ પૂરો ચેન્જ. માણસો આવે છે, જાય છે, આવડા બધા માણસો શું કામ ઘરે આવ્યા છે કાંઈ જ ખબર નહીં. પણ કહાનીમાં ટ્વિસ્ટ તો ત્યારે આવ્યો કે જ્યારે મારા પપ્પાના નિધનને 10-11 દિવસ થયા હશે અરાઉન્ડ. અને એ દિવસ મને બરાબર યાદ છે કે મારા ફઈના દીકરા મને આઈસ્ક્રીમના બહાને બસ સ્ટેશન લઈ ગયા, ઠીક છે. અને બસ સ્ટેશન લઈને મને એટલી તો સમજ આવતી હતી કે ભાઈ કાંઈક તો ખોટું થાય છે, કેમ કે આઈસ્ક્રીમ ખરાવવામાં આવેલી આવા મોસમમાં, આવા માહોલમાં આઈસ્ક્રીમ ખાધી અને જેવા પાછા આપણે ઘરે આવ્યા ત્યાં સુધી તો ઘણું બધું ચેન્જ, ઘણું બધું. એ એક આઈસ્ક્રીમ હતી મારો ગમ ભૂલાવવા માટે, એ એક આઈસ્ક્રીમ હતી મારા માણસોને ભૂલાવવા માટે. એ 10 રૂપિયાની કે 15 રૂપિયાની આઈસ્ક્રીમ જેને દિલમાં ઠંડક પહોંચાડવા માટે લેવામાં આવી હતી. અને આઈસ્ક્રીમ ખાધા પછી ઘરે શું બદલાણું એ તમને કહું. કેમ કે અમે હતા ચાર ભાઈ બહેન, ઠીક હે. અને એ સમયે અમારા કાકાના ઘરે કોઈ સંતાન નહોતું. તો હવે એવી ડિમાન્ડ રાખવામાં આવી કે ભાઈ, અચ્છા, એનાથી આગળની વાત કરું કે મમ્મી આપણું ઘર મૂકીને જવાના હતા, કેમ કે હવે તો જેના માટે અહીંયા જીવતા હતા એ તો માણસ છે નહીં, તો હવે એ અહીંયાથી ઉઠીને જવાના હતા, એવું ડિસિઝન લીધું. અને અમે હતા ચાર ભાઈ બહેન, ઠીક હે. તો એવું ડિસિઝન લેવામાં આવ્યું કે કેમ કે કાકાના ઘરે કોઈ સંતાન નહોતું, તો મોટા બે ભાઈ બહેન અહીંયા જ રહેશે અને નાના જે બે બહેનો હોય એ મમ્મી સાથે જશે, કેમ કે ત્યારે બહુ એ નાની હતી એટલા માટે એને મમ્મીની જરૂર પડે. ને અમે મોટા થઈ ગયા હતા, તમને ખબર આઈસ્ક્રીમ ખાઈને આવ્યો હતો, ઠીક હે. તો હું ને મનીષા અહીંયા જ રહી ગયા અને મમ્મી આપણું ઘર મૂકીને ચાલ્યા ગયા. અને આ એક રિયાલિટી છે અને આ મને જણાવતા જરાય જેને શરમ કે એવું નથી આવતું, કેમ કે આ સચ્ચાઈ છે, આ રિયાલિટી ને આ પાસ્ટ કે આ થઈ ગયું આવું. અને આ વાત સાંભળીને તમે કોઈ કમેન્ટ ના કરતા કે મમ્મીને આમ નહોતું કરવું કે પરિવારમાં આમ કરતું, કે એ સમયે જે બી થયું, એ સમયે જે બી ડિસિઝન લેવામાં આવ્યું એ યોગ્ય હતું, ઠીક હે. તો કોઈ એવું કમેન્ટ ના કરતા કે ભાઈ આમ નહોતું કરવું, ઓમ નહોતું કરવું, કેમ કે એ હવે સમય હાલ્યો ગયો હોય, એ વાતને હવે કરીને કાંઈ મતલબ બી નથી. અને હવે આપણા મમ્મી તો ચાલ્યા ગયા છે, સાથે દીક્ષા અને ભૂમિ, એ બે મારી નાની બેન, એ બી એની સાથે ચાલી ગઈ અને મારા નાના બાપાના ઘરે. અને હવે અમે ઘરમાં છીએ હું, મારા દાદા, દાદી, કાકા, કાકી અને મનીષા. બસ આટલા મેમ્બર હવે ઘરમાં બચ્યા છીએ. અને ધીરે ધીરે સમય રહેતા સમયે પોતાનું કામ કર્યું અને બધું ભૂલાવા લાગ્યું. હું ને મનીષા સ્કૂલ જવા લાગ્યા, કાકા એના કામથી વ્યસ્ત રહ્યા, દાદા એના કામથી વ્યસ્ત રહ્યા.
આવું જીવન હતું, પણ એ બી ઘણા સમય નહીં કે ફરી પાછો એક ટ્વિસ્ટ આવ્યો. શાયદ મારી ઉંમર હવે કંઈક 14-15 વર્ષની થઈ હશે કે ત્યારે મારા દાદા ચાલ્યા ગયા. હવે આ વાતથી અમારા પરિવારમાં સૌથી વધારે દુઃખ અગર પહોંચ્યું હોય તો એ અમારા માને, કેમ કે એમનો દીકરો ગયો, હવે એમના પતિ ગયા, તો એને સહન ઘણું બધું કર્યું હોય. આ તો કેવું થઈ ગયું કે જેમ જેમ વર્ષો જવા લાગ્યા તેમ તેમ અમારા ઘરમાંથી મેમ્બર ઓછા થવા લાગ્યા અને હવે ઘરમાં કેટલા માણસો બચ્યા? હું, મનીષા, કાકા, કાકી અને દાદીમા. પણ ઠીક હે યાર, God is great એવું માનીને અમે લોકો ફરી પાછા જીવનમાં આગળ વધ્યા. મનીષા એની ભણતર પૂરી કરી, મારી ભણતર પૂરી થઈ અને ઘણા વર્ષો પછી એક ખુશીની વાત આપણા ઘરમાં થઈ અને આપણા રાઘવીનો જન્મ થયો. રાઘવીના જન્મથી અમે બધા ખુશ હતા, હજુ છીએ. રાઘવી તો યાર અમારા જેને કહેવાય ને દિલનો ટુકડો હોય. પણ અમે એક વાત ભૂલી ગયા હતા એ સમયે કે મનીષાના લગ્ન બાકી છે. ને હવે મનીષાના લગ્નથી તમને એ બી સવાલ થયો હશે કે મેં લગ્ન કેમ ના કર્યો? વાહ, નાઇસ ક્વેશ્ચન. પણ એનો જવાબ આપે અહીંયા અત્યારે નથી દેવાના, કેમ કે આપણી સમાજ એટલે કે પટેલ સમાજમાં રિવાજ છે કે ભાઈ સામા સામે લગ્ન કરવાના, અગર ના કરો તો પછી આપણે દેશે કોણ, છોકરાનું થશે શું? આ સવાલ મારા ઉપર બી આવ્યા હતા, પણ એ વાત આપણે અત્યારે નથી કરવાની. આપણે આપણા જે વાત કરીએ છીએ ફેમિલીની એ વાત આપણે પૂરી કરી. લગ્નની કહાની ક્યારેક કોઈક દિવસ કરશું. તો હવે આવી ગયો છે મનીષાના લગ્નનો દિવસ. ઘરમાં ખુશીનો માહોલ, મહેમાન આવી ગયા છે, બધું જ એકદમ સ્મૂધ જઈ રહ્યો હતો. મને એમ હતું કે હું રોઈશ નહીં, કોણ રોવે, બહેન માટે કોણ રોવે, આવું મેં વિચાર કર્યો હતો. પણ સૌથી વધારે હું જ રોયો. કેમ રોયો એ મને બી યાદ નથી, મને બી ખબર નથી કે શું કામ હું રોયો ને કેમ આવડો બધો રોયો. ઠીક હે, તો મનીષાના લગ્ન થયા, એના પછી રાઘવીનું ભણતર આગળ વધ્યું અને હવે જીવન જે છે એ તમે જોઈ શકો છો. અને મનીષાના લગ્ન પછી હવે ઘરમાં જેટલા બી મેમ્બર છે એને તમે ડેલી વ્લોગ્સમાં જોવો છો. ડેલી તો નહીં, ક્યારેક ક્યારેક મિસ થઈ જાય છે વિડીયો, પણ ઠીક છે. તો હવે આટલા મેમ્બર્સ તમને દેખાય છે. અને હા, હું ક્યારેક કિશોર કાકાના ઘરે જાઉં તો કિશોર કાકાનો ને અમારો સંબંધ શું? તો મારા દાદા અને કિશોર કાકાના પપ્પા બે સગા ભાઈ થાય, તો એટલા માટે એ મારા કાકા થાય. અને ક્યારેક ક્યારેક આપણે એના ઘરે કે જઈ તો વિડીયોમાં એ આવે. તો આશા છે કે તમને તમારા બધા સવાલનો જવાબ આ વિડીયોમાં મળી ગયો હશે અને હું એવી આશા રાખું છું કે હવે કોઈ નવું મેમ્બર એવો સવાલ નહીં કરે. ઠીક હે, અને જે કોઈ કરશે તો એને આપે સાદા વિડીયો કહી દઈશું કે ભાઈ મેં ઓલરેડી બનાવેલો હોય, તમે જોઈ શકો છો. અને રહી વાત આપણા લગ્નની, તો કોઈક સારી છોકરીનો જન્મ થયો હશે આપણા માટે તો પરણી જશું. અને એક વાત એ કે હું ક્યારે કોઈ દિવસ લગ્નમાં કન્ડિશનમાં નથી માનતો કે ભાઈ આવું હોય તો આમ થાય, આવું હોય તો જ લગ્ન થાય, એવું આપણે નથી, કેમ કે આપણે એક જ વસ્તુ માનીએ છીએ, પ્રેમ અને સંબંધ, બસ. એના સિવાય બીજું કંઈ આપણે માનતા જ નથી. આપણી પાસે નથી બંગલો કે નથી ગાડી કે નથી બેંક બેલેન્સ, ઠીક હે. તો હવે જે આ સિચ્યુએશનને એક્સેપ્ટ કરશે, આપણે એને એક્સેપ્ટ કરશું, કેમ કે આપણે જોઈએ કે આપણું પાત્ર આપણે સાથ આપે, આપણે પ્રેમ આપે, ના કે શો ઓફ કરે. હા, ચલો ઠીક હે, એ બધી તો વાતો થતી રહેશે અને આશા છે કે તમારા આ વિડીયો તમને શાયદ ગમ્યો હશે. પણ હા, ક્વેશ્ચન ના કરતા કે એ સમયે આમ કરવું તું ને ઓમ કરવું તું ને, એવી સલાહની અમને જરૂર નથી. ક્લિયર કહું છું, કેમ કે એ સમય હવે હાલી ગયો ને એવી વાતો કરવી વ્યર્થ છે. તો ઠીક હે, આજનો વ્લોગ કે આજનો વિડીયો આપણે અહીંયા જ રાખશું. ફરી મળીશું આવતીકાલે. શાયદ વિડીયો આવશે ને, વિડીયો જોઉં લો. ઠીક હે, tata, bye bye and take care. Sorry, હજુ એક વાત કહેવાની તો રહી ગઈ. મમ્મી અહીંયાથી ગયા પછી મમ્મીના લગ્ન થયા, ઠીક હે. અને આપણી સમાજમાં એક પાર્ટીશન ચાલુ હોય ભાઈ, કે લક્ષ્મી નારાયણ, નિષ્કલંકી નારાયણ. અને મમ્મીના જે લગ્ન થયા એ નિષ્કલંકી નારાયણમાં થયા. એ સમયે આટલું બધું નહોતું ખાસ ભાઈ, આટલા બધા ઝઘડા ને આટલું બધું નહોતું, પણ દિવસે દિવસે એ વધી ગયું અને જેના કારણે અમે લોકો, અમારા લોકોનો કોન્ટેક્ટ બહુ ઓછો થઈ ગયો. એમ તો હજુ ચલો કોન્ટેક્ટ ક્યારેક વાત ફોન ઉપર કે ક્યારેક મળી લીધું, જેમ દીક્ષાને તમે જોઈ હતી મુંબઈ ગયો હતો ત્યારે વિડીયોમાં, તો હા, ક્યારેક મળી લીધું એ વાત અલગ એ, બાકી વધારે મળવાનું કે એવું થતું નથી. ને બસ હવે આમ નોર્મલ જીવન ચાલે રહ્યું.